આજની ખબર દુઃખદ ઘટના છે કે વડોદરામાં હરણી તલાવમાં મતલબ જે બનાવ બન્યો, એ બનાવની અંદર તમે જોયું અને હરેક સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં, હરેક જગ્યાએ મતલબ આતંક મચી રહ્યો છે. અને સખત દુઃખદ ઘટના એ છે કે બાળકો, 23 બાળકો અને તથા ચાર મેડમો એક બોટની અંદર બેસે છે અને બોટ જ્યારે પલટી મારે છે અને વિડીયોના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી એવું જાણવા મળે છે કે 12 બાળકો અને બે મેડમો મૃત્યુ પામે છે. મિત્રો, આની પાછળ જવાબદાર કોણ છે? પ્રશાસન છે, સરકાર છે, કોર્પોરેશન છે યા સ્કૂલ છે? જોવાનું એ રહ્યું કે આજે અલગ અલગ જગ્યાએ હરેક પ્રકારના બનાવ તમે ઘણા સમયમાં જોયું. મોરબીની અંદર બનાવ બન્યો છે, અમદાવાદ કાંકરિયા તલાવની અંદર બનાવ બન્યો છે અને એમાં અનેક લોકો મૃત્યુ પામ્યા છે. અને શરમની વાત એ છે કે આજે સરકાર, કોર્પોરેશન જ્યારે જે બી બનાવ બને છે અને પછી એની આંખો ખુલે છે. સીએમ સાહેબ પધાર્યા વડોદરાની અંદર, એમને આશ્વાસન આપ્યું કે જે બી બાળકનું મૃત્યુ પામે છે એના પરિવારને 4-4 લાખ રૂપિયા આપવામાં આવશે. મિત્રો, શું એ 4 લાખ રૂપિયા લીધા પછી એ મા બાપના એનો કાળજાનો કટકો, એનો છોકરી યા તો છોકરો જે બી છે એ પરિવારને એ 4 લાખ રૂપિયા બદલે એનો છોકરો મળી શકશે ખરો? તો એનો જવાબ ના. એક બાપે, આજ કોઈ બાપ હોય છે કે એના બાળકો માટે કોઈ રાત્રે ખેતીવાડી કરે છે, ઠંડીમાં પાણી વાળતા હોય, મજૂરો કરે છે, કંપનીઓમાં ગુલામી વેઠતા હોય બાળકોની જિંદગી બનાવવા માટે, બાળકોને ભણાવવા માટે, અને કંપનીઓમાં ગાળો પણ ખાતા હોય સુપરવાઇઝર, મેનેજર, ઓનરની, અને 12-12 કલાક, 24-24 કલાક, 36-36 કલાક મહેનત કરી એક બાપ પોતાના બાળકનું ભવિષ્ય બનાવવા માટે, એના ભણાવવા માટે કરી અને મહેનત કરે છે. અને બાપ એવું વિચારે છે કે આપણે નથી ભણ્યા, શું આપણા છોકરાના કદાચ બનાવીએ અને આપણાથી આગળ જાય. પણ ક્યાંક ના ક્યાંક આવા બેદરકારીના કારણે તમે જોયું કે વડોદરાની અંદર હરણી તળાવમાં જે બોટ પલટી ખાધી અને એની અંદર 14 સીટર એ બોટ હતી અને એની અંદર ભરવામાં આવ્યા હતા 23 બાળકો અને ચાર મેડમો, ટીચર, મતલબ કુલ ટોટલ 27. જ્યારે આ બોટ પલટી ખાય છે, એમાંથી બે ટીચર અને 12 બાળકોનું મૃત્યુ પામ્યું છે. અને હજુ ન્યૂઝમાં અલગ અલગ આવે છે. હરેક ન્યૂઝ કોઈ 10 બતાવે છે, કોઈ 12 બતાડે છે, કોઈ 13 બતાડે છે, મતલબ અલગ અલગ આંકડો આવતો રહે છે. પણ કારણ શું? સમજવા લાયક એ છે કે આ પાછળનો જવાબદાર કોણ? શું સ્કૂલ છે, સ્કૂલના ટીચરો છે, યા તો કોર્પોરેશન છે, સરકાર છે, તંત્ર છે? આના પાછળના જવાબદાર કોણ છે?
સમજવાનું એ રહ્યું છે. હરેક જગ્યાએ આવા બનાવ બનતા હોય, પછી આંખો ખુલી જાય, પછી પરિવારને સહાય મળે છે, પછી એ 4 લાખ રૂપિયા અત્યારે જે સરકાર આપે છે, એ 4 લાખ રૂપિયા કદાચ એ પહેલા એની ઉપર એક્શન લેવામાં આવી હોય. હરેક જગ્યાએ આવી બધા ટૂર યા તો પિકનિક પ્રવાસ ચાલુ હોય છે, યા તો બોટિંગ યા તો ઝૂલા, જે બી મતલબ રમત ગમતના યા તો પ્રવાહીના યા તો ફરવા માટેના જે બી સુવિધાઓ યા તો જે બી સાધન ચાલુ છે, એ ટાઈમ, એની સર્વિસ, એનું કન્ડિશન કેવી છે, આ બધું જો કોર્પોરેશન ઓફિસરો દ્વારા ચેકિંગ કરવામાં આવે, કઈ રીતે કાયદાનું પાલન કરે છે, ગવર્મેન્ટનું રૂલ્સનું પાલન કરે છે કે નથી કરતા. કેમ કે આ જે સિસ્ટમ એક એવી વસ્તુ છે કે સિસ્ટમના હરેક વ્યક્તિ ફોલો નથી કરતો. હરેક વ્યક્તિ સિસ્ટમના કાયદા હશે, ગવર્મેન્ટના કાયદા મુજબ ચાલતો નથી, ચાહે કોઈ કંપની હોય યા તો હરેક કોઈ બી જગ્યાએ તમે લઈ લો. દિવસે દિવસે અલગ અલગ વિડીયો, દિવસે દિવસે અલગ અલગ સમાચારો, ન્યૂઝ તમને જોવા મળે છે. અત્યારે એ બાળકો એક્સપાયર થઈ ગયા છે, એના 4-4 લાખ રૂપિયા આપે છે, એની ચાર લેખે તમે ગણો, એ પૈસો પણ સરકાર એનો ખીજાનો નહીં આપે, એ એના ઘરનો પૈસો આપવાની નથી. એ પૈસો પણ એમનો જ છે, જે જનતાનો જ પૈસો છે. એ પૈસો એમને રિટર્ન આપે છે. એમાં સરકાર કોઈ મોટું કામ કરતી નથી. સરકારનો પૈસો છે, જનતાનો પૈસો છે, એના ટેક્સનો પૈસો છે, એ જ પૈસો એમને રિટર્ન આપે છે. એમાં નવું શું છે? પણ તમે સમજો કે જે મા બાપ, કોઈનો એકનો એક છોકરો હશે, એકની એક છોકરી હશે કે જેના માટે એમને પૂરી જિંદગીના સપના જોયા છે, પોતાના છોકરાના સપના જોયા છે, છોકરીના સપના જોયા છે, કોઈ મા બાપનો કાળજાનો કટકો હશે. મિત્રો, જે તમારાના મારા બાળકો સાથે આ નથી બનાવ્યું, પણ જેના બાળકો સાથે આ બનાવ બન્યો છે એના મા બાપ ઉપર એના દિલમાં શું વીતતું હશે, શું ઘટના હશે, કેટલું દુઃખ હશે, એ તમે એક વિચારી જુઓ ખાલી. સરકાર અત્યારે આવશે, એના વાયદા કરશે, 4-4 લાખ રૂપિયા આલીશું, આમ કરીશું, તેમ કરીશું, પણ જો એ જ પૈસો પહેલા કન્ડિશન તપાસવામાં યા તો હાઉસ વિઝિટમાં યા તો કઈ કોન્ટ્રાક્ટ એવો છે જે ગવર્મેન્ટનો રૂલ્સ ફોલો નથી કરતો, ગવર્મેન્ટના કાયદા ફોલો નથી કરતા, એની ઉપર જો એ ખર્ચો કરવામાં આવ્યો હોત તો એ પૈસા પણ સરકારના બચોત, સાથે સાથે આ 12 બાળકોની જિંદગી પણ આજે બચોત. કહેવાનો મતલબ આપણો એ જ છે સાહેબ કે આનો જવાબદાર જે બી છે ને, એને રાજી ખુશીથી પોતાની જાતે બાળકોના આત્મનિર્ભરમાંથી બાળકોના આત્મશાંતિ માટે એમના પોતાની હોદ્દા ઉપરથી રિઝાઇન મૂકી દેવી જોઈએ, રાજીનામું મૂકી દેવું જોઈએ, જો થોડી પણ શરમ બચી છે તો.
થોડી પણ જો એ અધિકારીના અંદર શરમ બચી છે તો એને રાજીનામું મૂકી દેવું જોઈએ. કેમ કે આજે હરેક અધિકારી 50,000થી લાખો, દોઢ દોઢ, બબે બબે લાખ રૂપિયા પગાર લેતા હોય છે. બધાય જાણે છે, બોલવા કોઈ તૈયાર નથી. બધાને ખબર છે કે આ અધિકારીનો આટલો પગાર હોય છે, આ સેલેરીનો, આમનો આટલી સેલેરી હોય છે. એ અધિકારીઓની જે એમની ફરજ આવે છે, જે એમને જવાબદારી આવે છે, જે જવાબદારી સાથે કામકાજ કરવાનું હોય છે, એ અધિકારી એસી ઓફિસોમાં બેઠીને કોઈ ગ્રાઉન્ડ લેવલમાં ફિલ્ડવર્ક કરવા માટે યા તો ફોલોઅપ કરવા માટે નીકળતા નથી. બનાવ બન્યા પછી હજાર પ્રકારના બયાન મૂકશે, એમની વાતો મૂકશે, આમ હતું, તેમ હતું, પૂછડું હતું, ઢેકણું હતું. કહેવાનો મતલબ કે તમે જ્યારે ઇન્કમ લેતા હોય છે, આજે 80થી 90% લોકોને એ જ ખબર નથી હોતી. ગામડા વિસ્તારમાં જાઓ તમે, ગામડા લેવલમાં તમે કોર્પોરેશન ઓફિસ કોઈ ખબર જ નથી હોતી કોર્પોરેશન શું હોય છે, કોર્પોરેશન અધિકારી કોણ છે કોઈ ખબર નથી હોતી, પુરવઠા અધિકારી કોણ છે એ કોઈને ખબર નથી હોતી, સ્ટુડિયો કોને કહેવાય એ કોઈને ખબર નથી, વિકાસ અધિકારી કોણ છે એ કોઈને ખબર નથી. કદાચ ખબર હોત, એક સ્ટુડિયો, એક પુરવઠા અધિકારી, એક કોર્પોરેટર અધિકારી ગામોમાં, ગામડાઓમાં, સિટીમાં આવી જગ્યાએ જે આવા બનાવ બને છે એવી સ્થાનિક જગ્યાએ જઈને પોતાનું ફિલ્ડવર્ક કરતા હોય, બધી જજમેન્ટ કરતા હોય, ફોલોઅપ કરતા હોય અને ઇન્કવાયરી કરતા હોય કે ત્યાં ક્યાં બેદરકારી ચાલે છે, તો કદાચ કોઈક એમને ઓળખતું હોય. આજે હરેક જગ્યાએ કોઈ જાતની કોઈ મતલબ જવાબદારી સાથે કોઈ કામ કરવા તૈયાર નથી. લાખો રૂપિયા સેલરી જોઈએ છે, એ જ સેલરીથી જે જનતાના જ પૈસા છે, જનતાના પૈસાથી સેલરી આપવાની, એ સેલરીની એમને જવાબદારી સોંપો કે આ બધી જે કાર્યવાહી કરવાની હોય, તપાસ કરવાની હોય, પણ એમની તો કોઈ બેદરકારી છે, કશું કોઈ કરવું જ નથી. આજે એ બાળકો મરી ગયા, મતલબ તમે વિચાર કરો, એક દિલ ઉપર હાથ રાખીને એટલું વિચારો કે એ પરિવાર સાથે શું બનાવ બન્યો છે, પરિવારનું દુઃખ એમની ઉપર કહેવાય કે પહાડ, કે આજે એક બાપ જ્યારે પોતાની છોકરીને સાસરે વળાવે ને, તો પથ્થર જેવો બાપના આંખમાંથી આંસુ નીકળી જાય. અને આ તો સાસરે નહીં, હંમેશા માટે વિદાય આપી છે. એ મા બાપ ઉપર શું વીતતી હશે આ બાળકોના? તો આનો જવાબદાર કોણ છે? સ્કૂલની વાત કરીએ તો પહેલા નંબરે જવાબદારી આવે સ્કૂલની. આજે સ્કૂલ છે, પ્રવાસ લઈ જાય છે, નો ડાઉટ પ્રવાસ જવું જોઈએ, બાળકોના પિકનિક કરાવવી જોઈએ, એન્જોયમેન્ટ કરાવવું જોઈએ, મનોરંજન કરાવવું જોઈએ, જરૂરી છે. સાથે સાથે એમની જવાબદારી એ પણ છે કે બાળકોને ગમે ત્યાં લઈ જાય છે તો એને શું કઈ જગ્યાએ બેસાડાય, કયા બોટમાં બેસાડાય, કઈ જગ્યાએ ફરાય, લીપમાં આ છે, પ્રવાસ ઉપર લઈ જવાય તો એના તમામ એના નિયમો હોય છે. એને કાયદેસર લેટર પેડ ઉપર પરમિશન લેવી પડે છે. શું બાળકને આ જગ્યાએ કરીએ, આ જગ્યાએ બાળકને લઈ જઈએ, પાણીમાં બેસાડ્યા અને બેસાડ્યાનો કોઈ વાંધો નથી. બેદરકારી એ છે કે બોટમાં બેસાડ્યા 14 સીટરમાં 27 લોકો બેઠે છે. જ્યારે એક બાઇક પર રોડ ઉપર જતું હોય તો 2 થી 3 હોય તો એની પર ફાઇન થાય, ગાડીઓમાં લો હોય તો એની પર ફાઇન થાય. આ જગ્યાએ આવા વસ્તુ સ્થાનિક જ્યાં બોટિંગનું કામકાજ ચાલુ હોય, જ્યાં પિકનિકની જગ્યા હોય, ફરવા માટેની જગ્યા હોય, એ સ્થાનિક પર કેમ કંઈ જોવામાં આવતું નથી, કેમ કંઈ એ કરવામાં આવતું નથી? લાઈફ જેકેટ કદાચ જો પહેરેલા હોત બાળકોને નિયમ અનુસાર, તો કદાચ એ બાળકો આજે તમારી મારી પાસે હોત, આજે જીવતા હોત આ દુનિયામાં. નથી કોઈ લાઈફ જેકેટ, નથી લાઈફ જેકેટ પહેરાયા, સાથે સાથે 14ની જગ્યાએ 27 બેઠે છે. આનું મેઇન કારણ એ હોય છે, જાતે અમે પ્રવાસ ગયેલા છે, જાતે અમે નાના મોટા આવા અનુભવ એ બોલે છે મારા કે આજે તમને ખબર છે કે એક તલાવનો યા તો કોઈ બી જગ્યાનો એક રાઉન્ડ મારે ને એટલે બોટિંગમાં કેટલો ખર્ચો હોય છે? 100થી 150થી 200 રૂપિયા ટિકિટ ચાર્જ હોય છે. બરે છે 1 લીટર યા તો 2 લીટર, એક 5 મિનિટમાં રાઉન્ડ મારીને આવી જાય અને 150-200 રૂપિયા ચાર્જ હોય છે. એક બચારો આમ રિક્ષાવાળો 10 કિલોમીટર રિક્ષા લઈને જાય યા તો 5 કિલોમીટર રિક્ષા લઈ જાય ને એનું ભાડું ખાલી 10 રૂપિયા હોય છે. બોટિંગમાં ખાલી અડધા કિલોમીટર નહીં, 500 મીટર ફેરવી લાવે, બરોબર, અને 150-200 રૂપિયા ભાડું હોય છે. આજે એ ભાડું, એ ટિકિટ આજે હરેક સ્કૂલોની અંદર એ જોવા મળે છે કે શિક્ષકો છે ને એ પોતાનો ફાયદો વધારે જોતા હોય છે. બાળકો સાથે ટીચરોની ટિકિટ ફ્રી હોય છે. બોટિંગમાં સ્કૂલોમાં બધા સેટલમેન્ટ હોય છે. સેટલમેન્ટ જાણો છો ને કોને કહેવાય? સેટલમેન્ટ એ વસ્તુને કહેવાય કે જ્યાં ગાડી એકબીજાની ઓળખાણથી બેને એકબીજાનો ફાયદો થતો હોય. તમારા લીધે હું કમાઉં, મારા લીધે તમે કમાઓ, તમારા લીધે મને ફાયદો છે, મારા લીધે તમને ફાયદો છે, એને કહેવાય સેટલમેન્ટ. આજે એ બાળકો એમની ટિકિટ લેવામાં આવી છે, એમનો ચાર્જ લેવામાં આવ્યો છે, પણ ટીચરોનો ચાર્જ લેવામાં નહીં આવ્યો. એમાંના 2 ટીચર પણ જીવ ગુમાવ્યો છે. તમે કોઈ બી જગ્યાએ હરેક સ્કૂલના હરેક ટીચરને કહું છું, તમે બાળકોના પ્રવાસ પહેલા તો લઈ જ ના જોવા જોઈએ. જો તમારા એમના પાલવવાની યા તો એમના સાચવવાની ઓકાત નથી ને, તો બાળકોના પ્રવાસ લઈ ના જવા જોઈએ. અને બાળકોના પ્રવાસ લઈ જાઓ છો તો 100% એની પર ફોકસ કરો, એને સાચવવાની એને તમે તકેદારી રાખો, કેમ કે એ કોઈના કાળજાનો કટકો છે. તમે આ રીતનું એ કરશો તો એ કોઈના કાળજાનો કટકો છે. તમારી આ બેદરકારીના કારણે કોઈના બાળકનો જીવ જઈ શકે છે. આજે તમે કોઈ બી સ્કૂલમાં 1000 1500 રૂપિયા બબે બબે દિવસના પ્રવાસ હોય છે, બાળકોને ઓર્ડર આપવામાં આવે છે કે આટલી ફી ભરવાની છે, પણ એ ફી પ્રમાણે શું હોય છે ખરું? 2 દિવસના પ્રવાસ હોય છે, જ્યારે આપણા જજમેન્ટ જ્યારે આનો હિસાબ કિતાબ કરીએ તો એક બાળકનો ખર્ચો 500 થી 600 રૂપિયા બેસતો હોય યા તો 1000 રૂપિયા બેસતો હોય, એ જગ્યાએ 500 થી 2000 રૂપિયા લેવામાં આવે છે. આજે સ્કૂલોની અંદર પણ ધંધા ચાલુ થઈ ગયા છે. આજે સ્કૂલોની અંદર પણ બાળકોના પ્રવાસ નામે પૈસા ખાવામાં આવે છે. મિત્રો, આ જે બન્યો આ વિડીયો બને એટલો તમે શેર કરી દેજો, કેમ કે આ બનાવ એક નથી, આના પહેલા અનેક બનાવ બન્યા છે અને અનેક જગ્યાએ બનાવ બન્યા પછી ગવર્મેન્ટની આંખો ખુલે છે, સરકારની તંત્રની આંખો ખુલે છે અને પછી 4-4 5-5 લાખ રૂપિયા આપવાના કહે છે. પણ કદાચ એની જગ્યાએ પહેલા જઈને એની બધી સુવિધાઓ યા તો એના જે બેદરકાર કોર્પોરેટર ઓફિસરો છે, મોટા મોટા ઓફિસરો, એમણે કદાચ આ જજમેન્ટ ફોલો દર મહિને 15 દિવસ ઇન્કવાયરી યા તો ચેકિંગ કરતા હોત ને તો આ બનાવ ના બન્યો હોત. તો આગળ જતા આ બનાવ ના બને, બધાની આંખો ખુલે અને ખાસ ટીચરોની આંખો ખુલે કે આવી જગ્યાએ જ્યાં 14ની 15ની કેપેસિટી હોય એ જગ્યાએ તમે 25 30 30 બાળકોને ના બેસાડો અને બેસાડો છો તો એના સાથે તમે લાઈફ જેકેટ આ તે બધી સેફટીના સાધનો સાથે તમે બેસાડો તો કોઈ બાળકનો જીવ ના જાય, એ માટે કરીને વિડીયો શેર કરવાનો છે. હરેક ટીચરને આ વિડીયો જોવાની જરૂર છે, કેમ કે આ બનાવ બન્યો, હજુ પણ તમે હું જાગૃત નહીં થઈ, હજુ પણ આપણે બે શબ્દ નહીં બને તો આ બનાવ હજુ પણ આગળ બનવાના જ છે. મળીએ સર ફરી એક વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.